રાજ્યની બીજા ક્રમની સહકારી બેંક મહેસાણા અર્બન કો ઓપરેટિવ બેંકમાં ચૂંટણીનો જંગ જામ્યો છે. નવ હજાર કરોડનું ટર્નઓવર ધરાવતી આ બેંકની કુલ અઠ્ઠાવન શાખાઓ છે. અર્બન બેંકની ચૂંટણીનો મામલો, આજે ફોર્મ પરત ખેંચવાનો છેલ્લો દિવસ. સત્તાણું પૈકી છેતાલીસ ફોર્મ પરત ખેંચાયા. હવે એકાવન ઉમેદવાર મેદાનમાં. સત્તર બેઠકો માટે એકાવન ઉમેદવાર મેદાનમાં છે. મહેસાણાના ધારાસભ્ય મુકેશભાઈ પટેલે ફોર્મ પરત ખેંચ્યું. મહેસાણા અર્બન બેંકની ચૂંટણીમાં નવો વળાંક આવ્યો. ફોર્મ પરત ખેંચવાના છેલ્લા દિવસે આવ્યો નવો વળાંક. વિકાસ અને વિશ્વાસ પેનલ એક થઈ. પૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિનભાઈ પટેલના પ્રયાસથી પેનલ એક થઈ. હવે માત્ર અપક્ષ ઉમેદવાર જ ચૂંટણી લડશે. બંને પેનલમાં ઉમેદવારની કરાઈ છે વહેંચણી. વિશ્વાસ પેનલના પાંચ અને વિકાસ પેનલના બાર મળી સત્તર ઉમેદવાર એક સાથે લડશે ચૂંટણી. હવે ચૂંટણીમાં માત્ર ઔપચારિકતા જ બચી. Story report by Mayur Pandya.
આજે અર્બન બેંકની ઇલેક્શનમાં ફોર્મ ખેંચવાનો છેલ્લો દિવસ હતો. અમારા વડીલોના નીતિનભાઈ સાહેબ, હરિભાઈ એમપી, મુકેશભાઈ, રજનીભાઈ તથા સમાજના બીજા વડીલોના આગ્રહથી અને એમનું માન રાખવા પૂરતી અમે આજે સમાધાન કરવામાં સંમત થયા છીએ. ભવિષ્ય બેંકના ભવિષ્ય માટે અને સમાજમાં એકતા જળવાઈ રહે તે માટે અમે આ બધાએ સંમતિ આપી છે અને એ રીતે આજે સુખરૂપ જે મેઇન પેનલો હતી એમાં સંમતિથી અમે ઉમેદવારો નક્કી કર્યા છે.
કેટલા ઉમેદવાર તમારા રહેશે?
અમારા ઉમેદવાર આમ તો ચાર લેડી જેન્ટ્સ અને એક લેડી, એમ પાંચ ઉમેદવારો અને એક અમારા બે છે, એમને કોઓપમાં એ રિટાયર મેનેજર છે બેંકના, એમને પ્રોફેશનલ તરીકે નક્કી કરવામાં આવ્યા છે અમરતભાઈ.
હા. હમ.
આગામી દિવસમાં ચૂંટણી થશે ખરા?
ચૂંટણી કદાચ થશે પણ હવે સ્વામી પેનલ નહીં હોય, વ્યક્તિગત બધા ઉમેદવારો અમે પ્રયત્ન કરીશું હજુ સમજાવવા, કારણ કે આવડી મોટી બેંકમાં ચૂંટણી થાય અને અઠ્ઠાવન શાખાઓ અને બોમ્બેથી છેક ધાનેરા સુધી અને આખા ગુજરાતમાં જો આ બધા શાખાઓ ફેલાયેલી હોય અને ચૂંટણી થાય તો એ તો કેવડી મોટી ચૂંટણી થઈ.
હા. હમ. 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 હમ.
આવી ચૂંટણી તો ગુજરાતમાં પહેલી છે કે આટલી બધી શાખાઓ અને આટલો વિસ્તાર હોય, એટલે ચૂંટણી ન થાય બધાને સમજાવવા પ્રયત્ન કરીશું અને લગભગ ચૂંટણી ટાળવા ચોક્કસ ચોક્કસ અમે
હમ. હમ.
ત્રણ વાગ્યાનો ટાઈમ હતો ફોર્મ ખેંચવાનો, હજી પણ ફોર્મ ખેંચાઈ રહ્યા છે.
સા આ આ એક ભાઈ જો એ આ બધી ફોર્મ્યુલા દરેક જગ્યાએ ચાલતી હોય, જ્યારે સમાધાન થતું હોય ત્યારે
કેટલા વાગે?
પણ આ કાયદામાં છે ખરા?
દરેકે હા એ તમારે નક્કી કરવાનું છે.
આ કાયદામાં ખરા?
કેટલા તમારા કેટલા તમારી પેનલના કેટલા ઉમેદવારો ફોર્મ પરત ખેંચી રહ્યા છે?
અમે પત્રકાર ભાઈઓને વિનંતી તો કોઈ વસ્તુ અવળા રસ્તા ના લેતા.
તમારા તમારા
એક મિનિટ મને સાંભળો મારી વાત. મારે એક જ કહેવાનું કે બેંકનું હિત થતું હોય તો આપણે બધાએ સાથે મળીને સંમતિ આપવી જોઈએ.
તમારી પેનલના કેટલા ઉમેદવારો પરત ખેંચી રહ્યા છે ફોર્મ?
બાકીના બધા ચાર વત્તા એક પાંચ બાદ કરી સત્તર ઉમેદવારો હતા, એમાં બાકીના બધા ઉમેદવારો અમારા પાછા ખેંચી લે.
હા. ઓકે.
લોકો ગણતા હતા, એમણે પણ સંમતિ આપી કે ભાઈ સમાજના હિતમાં, બેંકના હિતમાં અમે અમારું ફોર્મ પાછું ખેંચ્યું.
હા. એટલે આમાં એવી કોઈ અ, ચર્ચા થઈ હતી કે જો ડીએમ પરત ખેંચે તો ચૂંટણી, બાકી કોઈ ખેંચે નહીં?
ના ના, એવી કોઈ ચર્ચા નથી. આ બધી આ બધી સામૂહિક ચર્ચાઓના અંતે નિર્ણય લીધો કે ભાઈ ડીએમ પટેલના જસુભાઈ કડક પડે છે એ રવા દે, તો સારું કીધું, અમે રવા દે ભાઈ કડક પડતા હોય તો.
હા. હા. હા.
લોન પર ફોન. પંદર વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો fridge, T V, washing machine. Guru mobile and electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.